જય શ્રી રામ. હું છું અન્વી. ખુલ્યા ભાગ પધાર્યા રામ. ભગવાન રામનું અયોધ્યામાં આગમન થઈ ચૂક્યું છે અને ભવ્યથી ભવ્ય કાર્યક્રમ યોજાયો. રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ચૂકી છે. વડાપ્રધાન મોદીએ સંબોધન કર્યું, મહાનુભાવોએ સંબોધન કર્યું અને આખરે એક ક્ષણ આવી પહોંચી કે જે ક્ષણની દેશવાસીઓ વિશ્વભરમાં રાહ જોવાઈ રહી હતી. ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ચૂકી છે. આ આગ નહીં ઉર્જા છે તેવું વડાપ્રધાન મોદીએ કહ્યું અને સાથે સાથે મંદિર ક્યાં બનાવીશું એ પ્રશ્ન જે વર્ષોથી પૂછવામાં આવી રહ્યો હતો તેનો ઉત્તર આજે મળી ચૂક્યો છે. રામ રાજ્ય સ્થપાઈ ચૂક્યું છે અને દરેક લોકો ભક્તિમાં લીન જોવા મળી રહ્યા છે. ત્યારે ભગવાન રામનું જીવન આખો સંદેશ છે. ભગવાન રામના જે જે વ્યક્તિઓ, જે જે દેવો દેવીઓ સાથે સંબંધ છે તે પણ એક સંદેશ છે. આ તમામ બાબતે આજે વાતચીત કરવી છે. આપણી સાથે સ્ટુડિયોમાં મહાનુભાવો ઉપસ્થિત છે. આપણી સાથે દેવેશ મહેતા છે, જેઓ લેખક છે, ગુજરાત સમાચારના કોલમિસ્ટ છે. આ સાથે કે આર ચૌધરી પણ ઉપસ્થિત છે, જેઓ પણ લેખક છે. આ બંનેનું સ્વાગત છે.
નમસ્તે.
દેવેશભાઈ, પહેલો સવાલ આપને કરવા માંગુ છું. આ આગ નથી ઉર્જા છે તેવું વડાપ્રધાન મોદીએ પણ કહ્યું અને ભગવાન રામ એક ઉર્જા આપે છે દેશવાસીઓને, શું કહેશો આપ?
બિલકુલ અન્વીબેન, સાચી વાત છે. કારણ કે રામ નામ છે એનો જો વિચાર કરીએ તો ર છે એ અગ્નિ બીજ છે, પણ એવો અગ્નિ છે કે જે દઝાડતો નથી, પણ દોષો અને દૂષણોનો નાશ કરે છે. એટલે રામ નામની વ્યાખ્યામાં એવું કહેવામાં આવ્યું, તુલસી રાકે કહત હી નિકસત સકલ વિકાર, પુની આવત પાવત નહીં દેત મકાર કિવાર. રામ શબ્દ બોલીએ એટલે બે લાભ થાય. એક તો ર બોલવાથી તમામ પ્રકારના દોષો, પાપો, દૂષણો એ બધા દૂર થઈ જાય, અંતઃકરણ નિર્મળ બની જાય. તુલસીદાસજી કહે છે કે એમાં રામાયણ, એમાં ભગવાન રામ જ કહે છે કે નિર્મલ મન જન સો મોહી પાવા, મોહી છલ છિદ્ર કપટ નહીં ભાવા. કે જેનું મન નિર્મળ છે એવા લોકો મને પ્રાપ્ત કરી શકે છે, પણ છળ છિદ્રથી ભરેલા, કપટથી ભરેલા, એવા દોષ અને દૂષણોથી ભરેલા લોકો મને પ્રાપ્ત કરી શકતા નથી. એટલે અંતઃકરણને જ્યારે આપણે દોષ અને દૂષણોથી મુક્ત કરીએ ત્યારે જ આપણી અંદર ભગવાન રામ પ્રવેશ કરે. જ્યાં સુધી અહંકાર હોય, જ્યાં સુધી વિકાર હોય, ત્યાં સુધી આપણા અંતઃકરણમાં કે પછી ક્યાંય બહાર ભગવાનની પધરામણી થતી નથી. પણ જ્યારે આપણા અંતઃકરણનું દોષોથી નિરાકરણ થાય છે, જ્યારે હૃદય શુદ્ધ થાય છે, ત્યારે જબલગ મેં થા તબ હરી નાહી, હબ હરી હૈ મેં નાહી, પ્રેમ ગલી અતિ સાંકરી તામે દો ન સમાહી. આ પ્રેમનો માર્ગ છે, ભક્તિનો માર્ગ છે, એ સાંકડો માર્ગ છે કે એમાં અહંકાર, દોષ અને દૂષણો અને ભગવાન એ સાથે રહી શકતા નથી.
જો દોષ અને દૂષણોને રાખીએ તો ભગવાન ના રહે, અને જો ભગવાનને રાખીએ તો હૃદયમાં દોષ અને દૂષણો ના રહે. એમ આજનો દિવસ એ આપણા હૃદયમાં જે રામ રમી રહેલા છે એ રમયતી રામ, જે પ્રાણ રૂપે વ્યાપી રહેલા છે, જે જીવનના પ્રવાહ રૂપે આપણી અંદર સતત પ્રાણનો પ્રવાહ રેલાઈ રહેલો છે, ફેલાઈ રહેલો છે, એ પ્રાણ ઉર્જા રૂપે જે આપણી અંદર રહેલા છે એ રામ છે.
બિલકુલ,
એટલે આ જે અગ્નિ છે એ દોષોને દૂષણોને બાળે છે,
ઓકે,
પણ સાથે સાથે એક વખત દોષ અને પાપ બળી ગયા પણ પછી પાછા ફરી પણ આવી જાય તો એ ન આવે એના માટે મ છે.
હમ હમ
તુલસી રાકે કહત હી નિકસત સકલ વિકાર, પુની આવત પાવત નહીં, ફરી આવે નહીં. એટલા માટે દે તો મકાર કિવાર, એટલા માટે મ એક કિવાડનું કામ કરે છે, એક દિવાલનું કામ કરે છે, એક અડીખમ કિલ્લાનું કામ કરે છે કે પછી હૃદયમાં રામની સ્થાપના થઈ જાય, અયોધ્યામાં રામની સ્થાપના થઈ ગઈ પછી કોઈ પ્રકારના દોષ વિકાર કે પછી કોઈ પણ પ્રકારનું દૂષણ આપણા દેશમાં ન આવે, એ પ્રકારે ભગવાનની કૃપા રહે છે.
હમ બિલકુલ સાચી વાત છે. અને રામનો અર્થ સમજ્યા તો રામલલ્લાની આ અદ્ભુત જે મૂર્તિ છે તેના દર્શન હાલ લાઈવ આપણને થઈ રહ્યા છે અને આમ મુખ આપણું ત્યાંથી હટે નહીં તેવી.
Experience, it's the peoples of whole India and now their day made.
दोनों ही साथ है ना।
જી.
એક સુંદર શ્લોક છે, પ્રસન્નતામ યા.
है मालिनी के लिए, हम सबके लिए है, पूरे देश के लिए है। आदरणीय प्रधानमंत्री जी का बहुत बहुत आभार कि उनके मार्गदर्शन में पूरे देश ने जो ये देखा आज का अद्भुत पल, हमारे माननीय मुख्यमंत्री जी के लिए, उनके लिए बहुत बड़ा पल था, सबके लिए बहुत बड़ा पल था। मैं इस फैजाबाद तत्कालीन यानी आज के अयोध्या में जो है बहुत पहले यहाँ तैनात हुआ था, लेकिन फिर उसके बाद दीपोत्सव से जो है हम लोगों को छोटा बड़ा अपना योगदान देने को मिला है। मुझे इस बात का भी गौरव है कि मैं यहाँ के ट्रस्ट का मेंबर रहा हूँ, लेकिन जो आज हुआ वो अकल्पनीय है। कितना खूबसूरत मंदिर, और इसका जब पताका, जब पूरा मंदिर पूरा होगा और इसका पताका ऊपर जब दिखाई देगा, वाह, ध्वजा उस देखकर जो है दिल खुश हो जाएगा। मैं आज अपने बच्चों को, अपने नाती पोतों को भी लेकर आया हूं कि अब मंदिर खुलने के बाद उनको भी जो है दिखाऊं और इस जगह का पूरा पूरा लाभ लूं।
सर, भव्य दिव्य अलौकिक है, डेवलपमेंट इतना अच्छा हुआ है, आपको तो बहुत ज्यादा, क्योंकि आपने पूरा इस पे काम किया है, कैसे?
जी जी जी, देखिए, पहली चीज तो यह है कि मंदिर को टेक्निकली बहुत साउंड हमारे इंजीनियर्स ने, जैसा चंपत जी ने बताया, हमारे सभी पूरे देश के सभी सीनियर इंजीनियर्स ने, एक्सपर्ट्स ने इसको मार्गदर्शन दिया।
क्या
ये मंदिर पूरा जो है बालू और पानी के ऊपर है और इस मंदिर की बेस ऐसी बनाई गई है हजारों सालों के लिए, पूरा मंदिर पत्थर का है। तो निश्चय ही ये जो है टेक्नोलॉजी वाइज भी बहुत उत्तम श्रेणी का कार्य हुआ है। L&T ने काम किया है, TCS ने जो है इसमें अपना योगदान दिया है। निश्चय ही बहुत पॉजिटिव है। और मंदिर में गोल्ड के दरवाजे हैं, मंदिर में राम जी की जो मूर्ति है वो क्या खूबसूरत है। तो निश्चय ही बहुत खूबसूरत पल है।
सिस्टर मालिनी मैम आई है जी। मालिनी मैम, अद्भुत सुरीली माँ सरस्वती आपके स्वर में है।
नहीं, आज सबसे बड़ा सौभाग्य यही मिला कि आज रामलला के उधर दर्शन हो रहे थे और हम लोग कीर्तन में अपना स्वर लगा रहे थे।
और
ये हम लोग अकिंचन क्या कर सकते हैं सिवाय इसके कि एक अपनी स्वरांजलि अर्पित करने का जो सौभाग्य मिला है, ये अपने पूर्वजों का मुझे लगता है आशीर्वाद मिला। 21 पीढ़ियों की प्रतीक्षा, उनकी तपस्या और उनकी प्रार्थनाएं आज ऐसे साकार हुई हैं। सब कुछ दिव्य है। आज देखिए 4 दिन से धूप नहीं निकल रही थी, लेकिन सूर्यवंशी राम है तो आज रामलला का प्राकट्य देखने के लिए भगवान सूर्य भी प्रकट हो गए सही समय पर। इतना दिव्य मनोरम जैसे भगवान राम है, सबको आनंद देने वाले, सौम्य प्रसन्न, वैसे ही आज पूरे रामलला की प्रतिष्ठापना हुई और मुझे लगता है कि इस आनंद की वर्षा का जो मन में भाव बहुत दिनों तक रहेगा।
તો એક બાદ એક મહાનુભાવો પણ પ્રતિક્રિયા આપી રહ્યા છે. આજે ખૂબ જ દિવ્ય ક્ષણ એ હતી જ્યારે રામલલાના પ્રાણની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. જી ચૌધરીજી, તમને પૂછવા માંગુ છું, એક દિવ્ય અનુભૂતિ થઈ છે અને ભગવાન રામલલાની જે મૂર્તિ છે ખૂબ જ મનમોહક છે, ખૂબ જ અદ્ભુત છે. આપણને આમ સાક્ષાત રામ ભગવાન આપણી સમક્ષ ઉપસ્થિત હોય તેવું આપણને અનુભૂતિ થાય છે.
સાચી વાત છે. તમને પોતાને પણ ખ્યાલ હશે કે આપણે ભગવાનને પૂજા કરતા હોય, ઘરમાં પૂજા કરતા હોઈએ છીએ ત્યારે આપણને જે અનુભૂતિ થાય અને મંદિરમાં જઈએ છીએ ત્યારે જે અલગ પ્રકારની અનુભૂતિ થાય છે, બે વચ્ચે ફરક હોય છે કે ધર્મ છે એની અંદર એક બાબત છે કે આ ઉર્જાની વાત લાવે છે અને મોદી સાહેબે પણ ઉર્જાની વાત કરી કે આગ નહીં અને ઉર્જા છે. મંદિરના ગર્ભગૃહમાં તમે જ્યારે જઈને ઉભા રહો છો ત્યારે ત્યાં આગળ કોઈ પણ માણસને કોઈ ખરાબ વિચાર નથી આવતા, એના મનમાંથી બધા જ દૂષિત વિચારો નીકળી જતા હોય છે અને નિર્મળ થઈને ત્યાં ભગવાનમાં લીન થાય છે. એટલે એની પોઝિટિવ એનર્જી જે છે એના વાઇબ્રેશન મંદિરમાં ઉત્પન્ન થાય છે અને એ જ વાઇબ્રેશન ઉપર તમે જે ગુંબજ જુઓ છે ગોળાકાર હોય છે એ ત્યાંથી એને પાછું પરાવર્તિત કરીને કેન્દ્રમાં લાવે છે, એટલે તમને એક સુંદર અનુભૂતિ થાય છે. અને એ અનુભૂતિ તમે જેનું ધ્યાન ધરો છો, ભગવાનની મૂર્તિ છે, ભગવાનનો જે ચહેરો છે એ એમાંથી નીકળતી હોય, એમાં જે આભા હોય એનો તમે એનો અનુભવ કરી શકો છો. અને પ્રાણ પ્રતિષ્ઠામાં જે પ્રાણ પૂરવાની વાત છે એ જ છે કે મનુષ્યની પોતાની ઉર્જા, દેવી ઉર્જા અને બ્રહ્માંડની ઉર્જા જે છે એક થઈને એક સ્થાનમાં જ્યાં લીન થાય છે અને ત્યાં તમને અનોખો અનુભવ થાય છે, એ જ મંદિર છે.
બિલકુલ જી,
ભગવાનના સ્વરૂપની આપણે વાત કરી તો જે શ્લોક હમણાં હું કહેતો હતો કે પ્રસન્નતામ યા નગતાભિષેકતઃ તથા ન મમલે વનવાસ દુઃખતઃ મુખાંબુજ શ્રી રઘુનંદનસ્ય સદાસ્તુ સા મંજુલ મંગલપ્રદા. પ્રસન્નતામ યા ન ગતાભિષેકતઃ, પોતાનો રાજ્યાભિષેક થવાનો છે એવું જાણ્યા પછી જે પ્રસન્ન ન થઈ ગયા અને વનમાં જવાનું છે એવું સાંભળ્યું ત્યારે જે દુઃખી ન થયા, એવા જે સ્થિતપ્રજ્ઞ છે એવા, કારણ કે ભગવાન પોતે સ્થિતપ્રજ્ઞ હોય તો જ જગતને સ્થિતપ્રજ્ઞ રહેવાનો એ આદેશ આપી શકે. અને એટલે જ ગીતામાં ભગવાન બોલ્યા છે કે યદ્યદા ચરતિ શ્રેષ્ઠ તત્તદેવેતરો જનઃ સયત પ્રમાણમ કુરુતે લોકસ્તદનુવર્તતે, કે જે મહાન વ્યક્તિ છે એ જેવા પ્રકારનો આદર્શ રજૂ કરે છે એને લોકો અનુસરે છે, તે જેને પ્રમાણરૂપ બનાવે છે બીજા લોકો એને પણ પ્રમાણ બનાવે છે. એટલે ભગવાન રામે કેવું ઉત્તમ માનવ જીવન જીવવું જોઈએ એનો આદર્શ પોતાના જ દ્વારા જગતને પૂરો પાડ્યો છે.
બિલકુલ.
આપણી મુખમુદ્રાની વાત કરીએ છીએ, આપણે સ્વરૂપની વાત કરીએ છીએ, તો આ શ્લોકમાં એવું કહ્યું કે મુખાંબુજ શ્રી રઘુનંદનસ્ય, ભગવાન શ્રી રામના મુખારવિંદની જે શોભા છે એ સદાયને માટે સર્વનું કલ્યાણ કરનારી છે, પ્રસન્નતા આપનારી છે, પ્રેમ આપનારી છે અને એ સર્વની અંદર એક દિવ્યતાની જાગૃતિ કરનારી છે.
હમ
એટલે તમે ભગવાનના દર્શન કરો તો ભગવાનના સ્વરૂપના દર્શન કરતાની સાથે જ તમારા હૃદયની અંદર પણ એક દિવ્યતા, જેમ રામ સેતુ બન્યો તો આપણા હૃદયમાં જે ઈશ્વરનું સ્વરૂપ છે તેની સાથે અને જે પરમાત્મા બ્રહ્માંડ નાયક છે, જે અયોધ્યામાં પણ બિરાજે છે અને દિવ્ય એવા લોકની અંદર પણ બિરાજે છે, સાકેત ધામની અંદર પણ બિરાજે છે ભગવાન રામ, તો એ બધાની સાથે આ સેતુ બને છે.
હમ બિલકુલ. હમ
ભક્તિ એ સેતુનું કાર્ય કરે છે, પૂજા એ સેતુનું કાર્ય કરે છે.
હમ હમ
ઋષિકેણ ઋષિકેશ સેવનમ ભક્તિ રીતે વિધીયતે, ઇન્દ્રિયોથી ઇન્દ્રિયોના સ્વામીની સેવા કરવી એનું જ નામ ભક્તિ છે.
હમ હમ સાચી વાત છે.
તો આ પૂજા દ્વારા, ભક્તિ દ્વારા આપણે પરમાત્માની સાથે એકરૂપતા સાધી શકીએ છીએ મંત્રધ્વનિ દ્વારા.
હમ હમ
તો ભગવાન રામના નામમાં એટલો બધો ભગવાન રામના નામનો મહિમા છે કે તુલસીદાસજીએ તો એવું કહ્યું કે ભગવાન રામે રામ એક તાપસ તીય તારી, રામે એમના સ્વરૂપ દ્વારા અહલ્યાનો ઉદ્ધાર કર્યો, પણ નામ કોટી ખલ કુમતિ સુધારી.
હમ હમ હમ
પણ ભગવાન રામના નામે તો કરોડો લોકોની દુર્બુદ્ધિનો નાશ કરી અને સદબુદ્ધિ આપી.
હમ બિલકુલ.
એટલે સ્વરૂપથી પણ ભગવાન કલ્યાણ કરે છે અને નામથી પણ ભગવાન કલ્યાણ.
અને નામથી પણ ભગવાન કલ્યાણ કરે છે.
એટલે આપણે સતત રામ નામનો જાપ કરતા રહીએ.
જપતા રહીએ, બિલકુલ સાચી વાત. અને અયોધ્યામાં અત્યારે એ જ થઈ રહ્યું છે. ન માત્ર અયોધ્યામાં પરંતુ દેશના તમામ લોકો છે તે રામ નામનો જાપ કરી રહ્યા છે અને રામ ભક્તિમાં લીન થયેલા દરેક જગ્યાએ દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને મનમોહક આ દ્રશ્ય ભગવાન રામની મૂર્તિના.
અને રામ એક ભવ ભંજેવું રામ એક ભવ ચાપુ.
જી બિલકુલ. જી હા.
રામજીએ શિવ ધનુષ્યને તોડ્યું, પણ રામનું નામ છે, રામજીએ જે શિવ ધનુષ્ય હતું એને તોડ્યું, આપણે જાણીએ છીએ.
હમ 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 બિલકુલ.
પણ નામ રામ, રામના નામે તો
જી જી દેવેશભાઈ, આ દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે.
હાજી.
યોગી આદિત્યનાથ જે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા, દરેક લોકોનું તે અભિવાદન કરતા તેમના દ્રશ્યો છે. સુરક્ષા બંદોબસ્ત સાથે તેઓ દરેક લોકોનું અભિવાદન કરી રહ્યા છે. જે પણ મહાનુભાવો આ કાર્યક્રમમાં હાજર રહ્યા છે અને આ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં તેમની હાજરી આપી છે, તેમનું અભિવાદન કરતા કરતા યોગી આદિત્યનાથ પણ આગળ વધી રહ્યા છે. અને જે દિવસની આજે દરેક લોકો રાહ જોઈ રહ્યા હતા તે દિવસ આજે આવ્યો અને ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં થઈ ચૂકી છે. આ અદ્ભુત ક્ષણના સાક્ષી દરેક લોકો બન્યા અને એના માટે તમામ લોકોનું અભિવાદન કરતા કરતા, તમામ લોકોને ધન્યવાદ કરતા કરતા યોગી આદિત્યનાથ પણ આગળ વધી રહ્યા છે. અને દરેક લોકો, જે લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે, સાધુ સંતો, મહાનુભાવો, દરેક લોકોનું અભિવાદન કરતા કરતા તેઓ આગળ વધતા આ અયોધ્યાથી સીધા દ્રશ્યો છે. અને ભગવાન રામ અયોધ્યામાં પધારી ચૂક્યા છે અને ભક્તિભાવ વાળો માહોલ અયોધ્યામાં જોવા મળી રહ્યો છે. જે રીતે દ્રશ્યો
मन शांत हो गया, आत्मा तृप्त हो गई। जी
सर, कैसी लगी अयोध्या नगरी, राम नगरी कैसी लगी आपको?
देखिए, पहली बार मैं आया अयोध्या नगरी और ऐसे वक्त पे आने का मौका मिला तो मैं बहुत गर्वित महसूस करता हूँ इस बात के लिए। जी।
તો જુબિન નૌટિયાલ દ્વારા પણ પ્રતિક્રિયા આપવામાં આવી હતી. અગાઉ જ્યારે જુબિન નૌટિયાલ દ્વારા રામ ભગવાન પર ગીત બનાવવામાં આવ્યું હતું તેને વડાપ્રધાન મોદીએ શેર કર્યું હતું. યોગી આદિત્યનાથના દ્રશ્યો અયોધ્યાથી જોવા મળી રહ્યા છે. યોગી આદિત્યનાથ તમામ લોકોનું અભિવાદન કરી રહ્યા છે અને રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ચૂકી છે. અયોધ્યામાં રામ ભગવાન પધારી ચૂક્યા છે ત્યારે
क्या कहना चाहिए?
That is historic. Everybody should visit this place. It's beautiful. Thank you so much.
તો એક બાદ એક મહાનુભાવો જે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે તે લોકો આ કાર્યક્રમમાં પ્રતિક્રિયા પણ આપી રહ્યા છે અને જે રીતે અયોધ્યાના હાલના દ્રશ્યો જે જોવા મળી રહ્યા છે એ અંગે વાત કરીશું. સહયોગી હિના અમારી સાથે જોડાયા છે. હિના, અયોધ્યામાં ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે અને જે કાર્યક્રમ પૂર્ણ થયો છે, દરેક લોકો અભિવાદન પણ કરતા જોવા મળ્યા. હાલમાં યોગી આદિત્યનાથ દ્વારા, વડાપ્રધાન મોદી દ્વારા અભિવાદન કરવામાં આવ્યું. કેવો માહોલ છે અત્યારે અયોધ્યામાં?
અન્વી, હવે કદાચ શબ્દો નથી એવું કહી શકાય, કારણ કે જે મેં દ્રશ્યો જોયા છે સ્થાપનની સાથે, પ્રાણ પ્રતિષ્ઠાની સાથે, અહીંના કેટલાક લોકો ભાવુક થઈ ગયા હતા. કેમ કે 500 વર્ષ એ બહુ નાનું નથી, કારણ કે 500 વર્ષ એ બહુ બધા વર્ષો છે, જેના 500 વર્ષ સુધી રામલલ્લાની સ્થાપના માટેની જે રાહ જોઈ છે, જે લડત હતી અને આ લડતમાં જેમણે પોતાના પ્રાણ પણ આપી દીધા છે, એવા કેટલાય અસંખ્ય લોકો છે અને જે આ દ્રશ્યની રાહ જોઈ રહ્યા હતા કે આ દ્રશ્ય ક્યારે અમને જોવા મળે, ક્યારે નિહાળવા મળે, કે ક્યારે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થાય અને મંદિરમાં તે સ્થાપિત થઈ જાય અને આવનાર ભવ ભવ સુધી અમે પવિત્ર થઈ જઈએ, અમે જાણે અમરતા અમને પ્રાપ્ત થાય, એ પ્રકારનો અહેસાસ એ લોકો અત્યારે કરી રહ્યા છે. અત્યારે કેટલાક ભક્તો આપણી સાથે છે, તેમને પૂછીએ, કહાં સે આયા આપ?
पश्चिम बंगाल से आया।
पश्चिम बंगाल से। अच्छा, कैसा लग रहा है रामलला स्थापित हो गए अब?
बहुत अच्छा लग रहा है, बहुत अच्छा लग रहा है।
हमको भी बहुत अच्छा लगा, मन बहुत एक्साइट हो जाएगा।
500 साल बाद रामलला विराजमान हुआ है, इसका खुशी का कोई किनारा नहीं है। बहुत अच्छा लगा, बहुत अच्छा लगा।
यहाँ आप पश्चिम बंगाल से आए हो, कैसा अनुभव रहा, यहाँ के लोगों से मिले, कैसा कुछ बातचीत हुई?
इधर का आदमी बहुत अच्छा है, इधर का माहौल भी बहुत अच्छा है। ये बोलने का क्या होता है, इतना अच्छा है क्या बोलो।
हम रामलला के ले जाएगा घर में, <laughs> हमारा बच्चों के लिए सब कुछ का देखने के लिए बहुत खुश है।
તો જોયું ને અન્વી, માત્ર અયોધ્યાવાસી નહીં પરંતુ દેશના ખૂણે ખૂણેથી જે રીતે લોકો આવી રહ્યા છે, પશ્ચિમ બંગાળથી પણ લોકો આવ્યા અને અહીંયાથી કંઈક યાદ તેમની સાથે લઈને જાય છે. તેમના આવનાર જે તેમની પેઢી છે તે લોકોને પણ બતાવશે કે આ દ્રશ્યનું તે લોકો નિરૂપણ કરશે તેમની આગળ. અને અહીંયા અત્યારે આ રસ્તો તો આમ તો સુમસાન છે, પરંતુ બંને તરફ આપણે જોઈએ તો ભક્તોની એટલી ભીડ છે કે સમાતી નથી. અને આ જે એક ક્ષણની રાહ જોઈ રહ્યા હતા એ ક્ષણને નિહાળવા માટે પણ દૂર દૂરથી અહીંયા લોકો આવ્યા છે અને એ ખુશી વ્યક્ત કરી રહ્યા છે કે જે વર્ષોથી એ ખુશીની રાહ જોઈ રહ્યા હતા, આજે એ ખુશી એ લોકોને મળી છે. અયોધ્યા વાસીઓને પણ આપણે મળીશું ને એમની સાથે પણ આપણે વાત કરીશું. અન્વી.
બિલકુલ બિલકુલ. હિના, તમે પણ અત્યારે ખૂબ સુંદર અનુભૂતિ કરી રહ્યા છો. અયોધ્યામાં આપ ઉપસ્થિત છો અને પળપળની માહિતી ત્યાંથી અમને આપી રહ્યા છો. ખૂબ સુંદર અનુભૂતિ તમને પણ થતી હશે. આભાર અમારી સાથે જોડાવા માટે અને આ સુંદર દ્રશ્યો બતાવવા માટે. તો અયોધ્યામાં અત્યારે ભક્તિમય માહોલ છે. દૂર દૂરથી લોકો અયોધ્યા પહોંચ્યા છે અને અયોધ્યા પહોંચીને રામલાલાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ચૂકી છે. ખુશખુશાલ દરેક લોકો જોવા મળી રહ્યા છે. આ બંનેનો ખૂબ ખૂબ આભાર, આપ સ્ટુડિયોમાં ઉપસ્થિત રહ્યા અને ખૂબ સુંદર વાતો શેર કરી એ બદલ. તો આ સાથે જ વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.